હરે હર મહાદેવ, કેમ છો બધા મિત્રો? મજામાં ને મજામાં જ છો? તો આજે ફરી વાર એક નવા વિડીયોમાં અને નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. શું છે વિરાટભાઈ?
બસ મહાદેવ મજામાં. જો ભાઈ અત્યારે રસ્તામાંથી કિડનેપ કરી લીધો મને કે નહીં ચા પીધા વગર જવા જ નહીં દો. આપણા માટે તો કિડનેપિંગ કહેવાય. ભાઈને મેં કીધું ભાઈ હું કામ ગરીબ માણસને હેરાન કરો છો? તો કે નહીં ભાઈ તમે અમારા બહુ મોટા સેલિબ્રિટી છો એવું કીધું.
આવું જ પડે ને ભાઈ.
પણ ખાસ કે ભાઈ ભાઈનો બહુ એટલે બહુ આગ્રહ છે, એમના ફાધરનું પણ એક પોતાનું એક યુટ્યુબ ચેનલ ચલાવે છે અને બહુ એટલે બહુ સારી કામગીરી છે. ફેમિલી વ્લોગિંગ અત્યારે અનિલભાઈ બહુ એટલે બહુ મસ્ત બનાવે છે અને એમના બેન સાથે અને પરિવાર સાથે એક રમૂજી અને લોકોને હસાવી અને એવા વિડીયો બનાવીને ખૂબ એટલે ખૂબ લોકોને આનંદમાં મશગુલ કરી નાખે છે. ખાસ એટલે એટલે બહુ મસ્ત મસ્ત વિડીયો બનાવે છે. અને ખેતીવાડીને લગતા દરેક કે ગામડાનું જીવનશૈલી કેવું હોય, ગામડામાં લોકો કેવી રીતે રહેતા હોય છે, જે તમને એના વિડીયોના માધ્યમથી બતાવે છે. સિટી લાઈફ અને ગામડાની લાઈફ તમે અલગ અલગ પ્રકારની વિચારતા પણ હશો કે આ કઈ રીતે જીવતા હશે એવું બધું. એટલે ગામડામાં ગામડાનું જે જીવન છે ને મોસ્ટ ઓફલી બહુ સારા વાતાવરણનું હોય છે, જેમાં ઓછો રોગચાળો, બીમારી એવું બધું હોય છે, પોલ્યુશન ઓછું હોય છે, જીવનશૈલી બહુ સારી હોય, શાંતપૂર્ણ વાતાવરણ, આરામથી નીંદર લઈ લેવાની, સવારે વહેલા ઉઠી જવાનું, એવા રૂટીન ઉપર ચાલતું હોય છે. એટલે એવા રૂટીનના બ્લોગ ખાસ કે અનિલભાઈ તમને દરરોજ એક અલગ માધ્યમ અને એક અલગ કન્ટેન્ટ સાથે રોજે રોજ એક વિડીયો અપલોડિંગ કરે છે. કારણ કે અત્યારે એક વાત કીધું કે મોસ્ટ ઓફલી ફાધર ઇન્ક્લુડ ઓછા હોય છે, આમ તો એના ફાધર પણ ખેતીવાડીના વિડીયો બનાવે છે, જે અત્યારે મારી સાથે બેઠા છે.
હમ
અને એમનો આગ્રહ પણ હતો કે ભાઈ વિરાટભાઈ તમારી ઘરે ચા પાણી, અમે નાના ક્રિએટર છીએ, એઝ અ ક્રિએટર તરીકે એ લોકો અમને એટલો આગ્રહ આપ્યો એટલે દિલથી thank you અનિલભાઈ. અને ખૂબ જ ખૂબ સપોર્ટ કર્યો તમે બધા લોકો એટલો ખાસ, અને મને જેટલો સપોર્ટ કરો છો એવું જ નહીં, અનિલભાઈને પણ એટલો સપોર્ટ કરો કે જેથી કરીને અનિલભાઈ પણ એના આગળના એઝ એ ઇન્ક્લુઝન તરીકે સારી કામગીરી કરે અને જે કાંઈ પણ વસ્તુ થાય એમાંથી થોડું ઘણું સેવાકીય પ્રવૃત્તિમાં તો ઓફિશિયલી હાલતું જ હોય છે બધાને, પણ બને ત્યાં સુધી ભાઈને ફૂલ એટલે ફૂલ સપોર્ટ કરો. જાજુ નથી કહેતો, અનિલ લાઈફસ્ટાઈલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવવાનું ભૂલો કે બેલ આઇકન દબાવો ને એટલા માટે હું ખબર કે તમને સવારમાં જાગો ને તો સૌથી પહેલો વિડીયો અનિલભાઈનો જોવા મળે, એટલે સ્કીપ કરો અને જોઈને પણ ખાસ બહુ એટલે બહુ મજા આવે છે, કારણ કે ફેમિલી સાથે રહી છે, બેન ભાઈ પપ્પા ફાધર મમ્મી સાથે વિડીયો બનાવે એટલે પરિવાર કઈ રીતે રહે તો ઘણું બધું શીખવા મળે છે.
હમ
જાજુ નથી કહેવું, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. મહાદેવ.
વિરાટભાઈ જેવી તો આપણે મિત્રો સેવા નહોતી કરી શકીએ, પણ થોડાક આપણે પૈસા આપણે કાઢશું આપણી રીતે. બાકી અત્યારે અમારા પપ્પાને બધે બેઠા છે.
વિરાટભાઈ તો એક મોટું સેવાનું કામ કરે છે, કેમ કે અડખા પડખે દસ પંદર કિલોમીટરની રેન્જમાં જ્યારે જીવજંતુ નીકળ્યા હોય તો એ પકડવા છે.
હમ
એક આપણે વાત કરું ને, આપણી એક કોઈ નાની એવી એની અંદર એક કૂતરું પડ્યું હતું ને વિરાટભાઈએ એટલું બધું જોખમ ઉપાડ્યું કૂતરું કાઢવામાં કે વિરાટભાઈને કૂતરું કરડી હતી કીધું, તોય વિરાટભાઈએ ડાઘા પડી ગયા હતા ને એ વિરાટભાઈએ તો એની જીવની જોખમે તો એ કૂતરાના બારું કાઢ્યું હતું.
એની જે કૂતરો આપણે પડી ગયો હતો. હા, કૂતરું લગભગ કડી ગયા, એને લગભગ ડાઘા હતા ને પડી ગયા હાથે.
ને આવી સેવા કરે છે. ગાયો રોડ માથે રખડતી હોય, અમુક એક્સિડન્ટ કરી નાખેલું હોય તો એની ખૂબ સારી વાર મોટે પાયે કરે છે. ને હું તો કહું કે આવા સારી વાર તો પૈસાવાળા તો હું એમ કહું ખૂબ માણસ હોય છે, આવી સેવા સેવા એક કરવી ને એક મોટું કાર્ય કરવું એ મહાન સેવા ગણાય. કેમ કે રોડ પર રેડિયા ગાવું રખડતી હોય, એ અમુક કૂવામાં કૂતરા પડ્યા હોય, બીજા ત્રીજા ઝેરી જીવજંતુ એને પણ બસાવે, ખૂબ મોટી સેવા કરે કરે હું તો કહું આવી સેવા કરે અને સપોર્ટ હું તો કહું ખૂબ કરવો જોઈએ.
હમ
આવા માણસો આગળ આવીએ તો એ કામ આપણી માટે જ કરશે. તો વિરાટભાઈને એક સપોર્ટ કરજો જોરદાર, કેમ કે એ સેવાનું
ભાઈને આપણે વિરાટભાઈની એક ચેનલ છે, આપણે એના ભાઈનું નામ આપણે કહી દઈએ. વિરાટભાઈ શું છે ચેનલનું નામ?
અરે મારી ચેનલ તો ઠીક છે ભાઈ, બધા લોકો પણ અનિલભાઈની ચેનલને સપોર્ટ કરજો. પણ કાકાએ જે કીધું ને એટલે બહુ અંદરથી આનંદ થયો છે કે વડીલ થઈને એક અમને એક સારી ઇન્સ્પિરેશન, ખાસ તો અમે લોકો પાસેથી ઘણું બધું શીખતા હોઈએ છીએ કે ઘણું બધું શીખવા મળે છે કે કઈ રીતે લોકોને સેવા કરવી જોઈએ. અત્યારે તમને ખબર જ છે કે હાલ એક કોન્ટ્રોવર્સી ચાલી રહી છે આપણા પેલામાં કે સેવાકીય પ્રવૃત્તિ લોકોને અમુક લોકો સપોર્ટ નથી કરતા, પણ અમે એમ કરીએ છીએ કે તમે એક સોશિયલ વર્ક તરીકે જ ઘણા લોકો બધી બધાની પોતપોતાની ફિલ્ડમાં કામ કરતા હોય છે, પણ હું એક સોશિયલ વર્ક તરીકે કામ કરું છું. અમારે કેવી મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય છે, અમુક ટાઈમ એવો સિચ્યુએશન ઊભી થાય કે જીવ જોખમમાં મૂકીને પણ કામ કરવું પડે છે.
હમણાં વિરાટભાઈને લગભગ આપણે એના શું કહેવાય ભાઈની અંદર કૂતરું કાઢ્યું ને તેથી ભાઈને કવડી ગયો, લગભગ જે ડાઘા હશે નહીં હોય ભાઈ.
અરે ભગવાન છે ને દાગ છે ને અહીંયા છે દાગને બધું છે, પણ એ તો બધું ચાલ્યા કરે.
જો હજી છે ને વિરાટભાઈના ડાઘા પડી ગયેલા છે,
ભગવાન ભોળિયાનાથ કુલદેવીની કૃપામાં મોગલના આશીર્વાદથી બધું ચાલ્યા કરે છે ધીમે ધીમે. પણ ખાસ એક વાત કીધું, કાકાએ જે વાત કરી કે આવી સેવા કરે છે, અને હું જ્યાં સુધી કહું છું કે જ્યાં સુધી મારામાં જેટલું બને ને ત્યાં સુધી હું સેવા કરીશ, કારણ કે યાર જીવનમાં આપણે અહીંયા આવ્યા છીએ શું લઈને જવાના છીએ સાથે? કંઈ પણ વસ્તુ આપણે જીવનમાં કાંઈ લઈને જવાના નથી. તો ભગવાનને એક આ સારો આત્મા આપ્યો છે તો આપણને એક બેજુબાનનો શબ્દ થોડા સમજી અને એની સેવા કરી. હા, એ કરડી કીધું પણ એક એનું મજબૂરી છે બિચારાની, જનાવર છે, ન સમજે ભાઈ, પણ આપણે એની વેદના સમજવી પડે. કદાચ હું એ કડવાનું જોવા જાઉં તો જેને એ કૂતરો મરી જાય, એકસો દસ ટકા મરી જાય, પણ મેં એને બચાવ્યો છે, એ મને વધારે આનંદ થાય.
મરી જાય
જે કરડ્યું થઈ ગયું ભગવાનની કૃપાથી, માં ભગવતીની કૃપાથી સેવા કરીએ છીએ, ધીમે ધીમે ચાલે.
વિરાટભાઈ એનું કારણ કે રાતમાં અમુક અમુકને તમે એવું જોયું કે કાચા મકાન હોય, અમુક ગરીબ માણસો હોય, ચોમાસાનો વરસાદ હોય ને અડધી રાતે ફોન કરે તો એ વિરાટભાઈ ઝેરી જીવજંતુ નાગ દાદાને પકડવા તોય જાય છે ને એને એ કેટલું આશ્વાસન આપે અને શાંતિ આપે ને નાગ પકડી અડધી રાત્રે પણ એ વ્યા જાય છે. ને હું તો એમ કહું કે દિલથી કેટલું કામ કરે એમ, નકર અડધી રાતે આપણે આપણા દીકરાને જગાડ્યો હોય ને તો તરત કે મને નીંદર આવે.
એ ન જાય.
પણ વિરાટભાઈ એક મરદ એવો માણસ છે કે અડધી રાતે એને રિંગ લાગે ને ફોન કરો તો અડધી રાતે કોઈને ઘરે જાય છે. નાના નાના કોકના બાળ બસા હોય ઘરમાં, કોકના નાના કાસા મકાન હોય, પણ છતાં એ જીવને જોખમે એ ઝેરી જીવજંતુને પકડી ને જંગલમાં મૂકતા આવે છે ને બીજાને આશ્વાસન આપે છે. ને આવો હું તો એમ કહું કે યુટ્યુબરો તો ખૂબ દુનિયામાં છે, લાખો છે, પણ આવા યુટ્યુબરો મેં ક્યાંય જોયા નથી. તો દિલથી એને સપોર્ટ કરજો મિત્રો, ને જેટલો તમે સપોર્ટ કરશો, કેમ કે એ એની ઘર પરિવાર છે, આપણે સમજીએ કે એને દિલથી આપણે સપોર્ટ કરવાની એ આપણી ફરજ છે. ને આવું ફરજ કરશું તો એ વિરાટભાઈ છે એ નાના ગરીબ માણસોને જ મદદ કરે છે, એને કોઈ પૈસાનો કે કોઈ ઘમંડ કોઈ વસ્તુ નથી, એ ગમે તે સેવા જ કરે, સેવા એ જ ધર્મ માને છે. તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો, ભૂલતા નહીં વિરાટભાઈની ચેનલને.
Thank you કાકા, thank you so much, ખૂબ ખૂબ આભાર બધાનો.
આવું છે મિત્રો છે ને પૈસાનું જ બધા ઘણા ખરા દાન કરતા, પણ મિત્રો આ જે સેવા છે ને એ જ તે હાચી છે. કાકા
મહાન મોટી સેવા છે. આવા તો યુટ્યુબર હું કહું કે ભાગ્યે જ કોકને જોવા મળે. આમ તો આ ડૉક્ટરની લાઈન કઈ નથી હાલે, કેમ કે ડૉક્ટર
અને એક વાત એક વાત ખાસ કહી દઉં કે જે લોકો સેવા કરે છે અને વિડીયો બનાવે છે એ લોકોને ખાસ કોઈ લોકો એવી ખોટી રીતે માર ખોટા નેગેટિવ દિશામાં દોરવાની કોશિશ ના કરતા.
હમ
અને એક નમ્ર વિનંતી છે, કારણ કે જે વ્યક્તિ કરે છે એનું જોઈને પાંચ વ્યક્તિમાં પોઝિટિવ માઇન્ડ થાય છે. જીવનમાંથી દસ ટકા ભાગ વા કરે છે. સેવા કરો, વિડીયો બનાવવો કોઈ ગુનો નથી. વિડીયો માધ્યમથી બીજાનું પેટ કેમ ભરાય છે, બીજા જીવજંતુ કેમ બચે છે એ જોવો તમે લોકો. વિડીયો શું કામ, સોશિયલ મીડિયા દુનિયા શું કામ આપ્યું છે કે લોકો જોવે, લાઇક કરે, સબસ્ક્રાઈબ કરે, વાયરલ કરે, લોકોને ઓળખ થાય. અત્યારે એવા ઘણા બધા કન્ટેન્ટ છે. હું તો એમ કહું છું કે તમે ઓલા ગોઠણથી ઉપર સુધીના જે લોકોને સપોર્ટ કરો છો એની કરતાં જ્યાં સેવાકીય પ્રવૃત્તિવાળાને સપોર્ટ કરતા હોય ને તો દિલથી પણ નથી જાજુ કેવું, તમે લોકો જ્યાં સમજદાર છો બધા સમજી જશો. એટલે thank you so much. ભાઈની ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઈક તો ખાસ કરજો.
એવું છે મિત્રો. અત્યારે આપણે જો વાગી ગયો મિત્રો સાડા ચાર થઈ ગયા, એટલે આપણે બેનના રજા પડી જાય, ઘડીક બે આવ્યું, પછી પાછા જઈએ આપણે વાળીએ અને ભાઈને આપણે વળાવી દઈએ.
હા, કાંઈ નહીં ભાઈ, મારે નીકળવું છે ભાવનગર, એક થોડું કામ છે એટલે જવાનું છે, કારણ કે રૂટીન શરૂ રહેતું હોય છે મારું તો રવાનું જવાનું ભૂત જેવું છે, ભટકતી હાથમાં જેવું છે, અહીંયાથી અહીંયા, અહીંયાથી.
ને વિરાટભાઈને આપણે ફોન આપણે કર્યો, ભાઈને અત્યારે ફૂલ ઇમરજન્સી અત્યારે કામ હતું કે રાજ ભાવનગર જવાનું. મેં કીધું તમે એક ફેરી આવો, મેં કીધું સા પણ મેં મેં કીધી લેતી. મેં ભાઈને આવવા બદલ ખૂબ ખૂબ આભાર વિરાટભાઈને.
અરે ના ભાઈ, એવું કાંઈ આભારનું કાંઈ ના, આપણે ક્યાં કોક છે ને ભાઈ નજીકના છે, અડધી રાતે કાંઈ કામ પડે ત્યારે યાદ કરજો, પણ એમ કે સુખમાં ન કરતો કાંઈ નહીં, થોડાક દુઃખમાં યાદ કરજો તમ તારે, ગમે ઊભા રહેશો.
હવે તો આ રીતનું છે મિત્રો. જો આપણે બધા ઘડીક બેઠા પછી જયું કાબા વાડીએ.
મોજ આવી ગઈ, પણ વિરાટભાઈ આવ્યા ને મોજ આવી ગઈ. વિરાટભાઈ આજ ભેગા તો નતા, પણ આજે આપણા ગામની અંદર એક ઝેરી જીવજંતુ નીકળ્યું હતું, એને પકડવા માટે સાથ આવ્યા.
એરું નીકળ્યો હતો તો મેં કીધું વિરાટભાઈ, મેં મિત્રો ભાઈ ફોન કર્યો હતો, મેં કીધું તમે આવો, મેં કીધું આમ
ભાવનગરના જવાનો અત્યારનો પ્લાન હતો, પણ તોય એને એક કલાકનો સમય કાઢી ને તોય આપણા ગામની અંદર એ એક રિંગ આવી ભાઈબંધોની ને તોય ઝેરી જીવજંતુ પકડવા ગયા. ને હું તો એમ કહું કે આવા માણસો તો લાખોમાં કોક જ મળશે. ને આવા માણસોને આપણે મદદ કરીશું ને તો બીજાનું હિત થાય.
બીજા જોઈન જોઈન આપણે શીખે ને થોડાક દસ વીસ ટકા.
ઠીક છે, પૈસો તો માણસ ખૂબ કમાય, પૈસો ન તો માણસ મેળવે, પણ આવી સેવા કરે ને એ મરદ માણસ હોય ને કોઈક વિરલા, એ કોક કોક જ કરે.
હમ
આવા આવા માણસનો સપોર્ટ કરવો એ આપણો ધર્મ છે.
બેઠા ને ઘડીક પછી જાય, પછી વિરાટભાઈને આપણે રજા આપ્યો કા ભાઈ.
કાંઈ નહીં, બસ તો નીકળવું છે, થોડીક ઉતાવળ છે. કાંઈ નહીં, હાલો મળીએ, મહાદેવ હર.
તો મિત્રો અત્યારે આપણે વિરાટભાઈ અત્યારે નીકળી ગયા છે ભાવનગર જવાની. અત્યારે બેન અત્યારે આવી ગઈ છે આપણે હિરલ ને જાગૃતિ ને મારા પપ્પા ગયા છે અત્યારે પાછા વાળીએ. તો આ બેનને જ નહીં ખબર હોય છે વિરાટભાઈ, તને ખબર હતી બેન
ઓ વિરાટભાઈ આવ્યા હતા આપણા ઘરે, વિરાટભાઈ આવ્યા હતા તો રખાઈ ને હું દસ મિનિટ મોડી પડી તો રખાય.
વિરાટભાઈ આવ્યા હતા આજે? એવું ને મિત્રો વિરાટભાઈને થોડું કામ જ હતું ને તો મેં કોઈ મોડું એને થતું હતું, મેં એને કીધું, મેં કીધું વાંધો નહીં આપણે જવા ગયો અને આપણે ટાઈમ કાઢીને આવ્યા તો વિરાટભાઈને કીધું thank you ભાઈ.
મેં મારો બ્લોગ જોતા તો મહાદેવભાઈ થોડાક મોડા પડ્યા, કારણ કે ભાઈ વિરાટભાઈને મૂકીને આવ્યો અને હું સ્કૂલ સ્કૂલેથી ઘરે પડી. દસ મિનિટનો મતલબમાં ફેર પડ્યો, દસ મિનિટનો ફેર પડ્યો.
દસ મિનિટનો ફેર પડ્યો.
મારા બ્લોગ જોઈ અને તમે સેવાનું સારું કામ કરો, સાપ પકડો અને બધા એમ કૂતરાને ને કવામાંથી કાઢો. અમારી ઓલા આવેલા હતા આપણી ઓલે.
તો એવું છે મિત્રો, બસ આજનો તો બ્લોગને આપણે એન્ડ કરી લગભગ બહુ વધી જાય. તો આજનો બ્લોગ તમને ગમી ગયો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળ્યું કે તમને આવા જ એક નવા ધમાકેદાર બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.